હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા.
આ રહ્યો કાકા.
લા તું એ ભેંસો જેવો હું ખોવાઈ જાય ફટ દઈ.
એ નહીં, આ સાહેબ તો બાવળેમ ગોતી ના કશું નહીં.
ટોકો પર જે હવે ટોકો પર.
બોલ. ઓહો. બોલ.
જોના જોને પડી જ નહીં, ખાલી ખાલી ઉવો ઉવો કરે.
એ. પણ નહીં, હું કરું પણ.
ફોન લાગી તું ભાઈ, ફોન લાગ લાગે.
ઉઠમ.
આ ફોનમાં તમે મારા લોસા વાળા ઘરે કરે મારા ચોક્કસ હાથ તો
આ વાયકણ જ.
પાંચ દિવસ વાર રાખવી હતી કા ત્યાં બે વાકડો બધો બેસેલો કરો બધો શું
પણ મને એવું ખબર ખોવાઈ જી વળી.
બહુ હેરાન કરતો આમ કરવા બધી દેવાની આમાં બાવડીએ.
કશું નહીં, હાલો પેલા પોણી જોતા હોય તો પાણી પીવા જઈએ છીએ.
એટલે હું મેં પાણી તું જાય આમ ચીરી કરા આટલું આટલું પાણી જાય.
ઓવા હું જઈ હાલો હાલો.
હેડમ તારી મારે જો દેખાયા તુજે.
તાર મારા પાણી પીવા જઈએ છીએ તો
હે બોલી તું કોને બોલી રે?
પણ ચાંદી વાળા બોલ બોલ કરો.
પેલું હું દેખાય
ઈ કાકા
જઈજી લેતા.
પીલું ખા દઉં હું પેલા રહ્યા.
અરે એકી થાપે મેં ગોઠિયા ખાઈ ના કરતે હેજ ને ભાઈ. જો પેલી રીજો નદી જો એ પોંડી પે પોંડી પણ માં ખાતી છે.
હાલો તાન ચો હા તે નદી તો આ રહી. હા ને હાલો તાન અંદર
તમને તો ના ખબર હોય પૂંછડાની એ તમારા બાપુ આવતે ને એટલે એક બેઠો હોય.
હાલો જી. કેવું કરવા ચારવા મેલો તાન
લે ભણવામાં કઈ દાદર વાળ્યું નહીં. લે અમુક ફેલ થઈ આ આયા કર્યો આમ કહી જા. લે એવું કરવા ભણવા જોવો હોય ને કરતા ઢોળે સારો તો કોઈક આ બાપુનું આમ કાચું લ્યા.
કશું ઢોરા નહીં ચાલવાના જરા તો હું તો ક્યારથી ઘેર બેન તમે આવજો સારવા.
લે પગાર પગાર કોઈ નહીં કોઈ તો પેલું કરતો હું
તો તમે ભેંસોનો પગાર હું ચાલવા તો તમે શું મને આલો?
રમણીયા છોકરો જોયો ત્યાં હા નોકરી કરી રહ્યો નહીં ખબર હોય એ પેલો વૈજ્ઞાનિક
હા શી ખબર. હા કાલ તો ભેંસો ચારવા આવ્યો મારા અંગાત.
લે વૈજ્ઞાનિક છે આખા ગુજરાતનું. ત્યાં બેસો કોમો કરતા આખા વગરામ હે હે મને હું આવે.
શું આખા ગુજરાતનો વૈજ્ઞાનિક એ ભેંસો ચારતો હોય તી એ વૈજ્ઞાનિક કહેવાય.
લે રમણીય હમણાં હું આવશે, હમણાં હું રમણીય તો બોલાય આપણે નદી હમણાં જો ના જડે ને તો રમણીય બોલાવવું પડે. ચમ રમણીય રે આને કા
ફાડો આવ્યો, ફાડો આવ્યો, ફાડો ફાડો આવ્યો
રમણીય આવું બોલા પાડો નહીં લ્યા ભેંસ્યો બોલાવીએ તો આવું કરવું પડે.
તો આજે
જો પાડો બોલાવીએ ને તો એને
ઈ પાડો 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 તો તમે પ્યાહમ પાડો બોલાવો હો.
મજાક કરવા નહીં આયા હેડમ.
યાર પગ પગ પગ.
ઈ કોણ આવે સારો હોય કણ?
અમે
ઓ કોંજી લવજી નીના બધા આવે હોય કણ.
તે હોક આવતા એટલે હેળો પડો હવે અંદર.
જાડુલાલ ઓળખી ઈ આવે મને માતાના.
હા સાચું કહો, આ પણ હાર હોક આવતા પણ પડો તમે હેળો અંદર.
અભી હાલ તો એમ કહેતો હતો કે હું જઈ જાકન
મન તરતા શીખવાડ્યું તમે?
મને તો મારા શકો ડોહો શીખવાડી જતો નહીં.
આ તો મન તમે શીખવાડ્યું તરતા કશું હું તો નહીં પડવાનું.
જા શીખવાડ અંદર પર જા.
જો ડૂબું કાઢો ને હું તો યાદ ઘેર.
ફોન ઉપર તું ફોન ઉપર લે, ફોન લેતો જા.
હા, બે બે ફોન, આઈફોન 14 11.
લે હોમ જાની યાર, હોમ દા. હું હવે હોમ દઉં, કોશિશ કરું ગમે તે કોક પણ એ આખી નદી મારે એક તો પેલું કરવું પડે.
સારું, કાઢી નાખજો પાછા, કાઢી નાખજો.
હે વાહ વાહ, તમે જો ને ખોઈ એટલા હવે ભોગવવું જ મારે જ છે.
સારું,
જો જો કે ફોન લાયા એટલે મારું જો ઠંડુ પાણી હતો જવું છું કોર્યા હેડ ને ગમે કોક કરું.
બોલ બોલ બોલ. વુ વુ. અરે તો પેસો દેખાતી નહીં. અલે અરે રે, આ 2 વાગ્યા, 2:00 થઈ ગયો. શું કરું? બોલ વુ બોલ બોલ બોલ. એ શંકરિયા છો જીમ મારી હારી. પેલો શંકરિયો દેખાતો નહીં, પાડો. બોલ વુ વુ. જવા દેજે મને, મારા કાકા જોડે કદાચ હોય તો. વો લે કાકા, એ કાકા તો જ્યારે ઈ આ સપુ બપુ આ કાઢી ગયા. હા કાકા, આ કાકા, આ કાકા, નક્કી મા કાકા ડૂબી ગયા 100%. મને ફટોફટ રમણ ભાન ફોન કરવા દે. હારું, મારા મોબાઈલમાં તો નંબર નહીં હોય, આમાં છે. અરે રમણભા, હલો રમણભા, ચોગણ હો? ઓ સાપરે લે, જલ્દી જલ્દી આવો, પેલા વામાં આવો ને યાર. એટલે વામાં એટલે નદીમ, જલ્દી આવો. મા કાકા નહીં ચો દેખાતા લાગે ડૂબડ્યા. ઓ આ સફોઈ કાઢીને જતા રહ્યા. એટલે ભ્યાહો ગોતવા જા, ભ્યાહો ખોવાઈ જઈએ. હારું, તમે જલ્દી આવો. હારું. એ કાકા.
આ કાકા, આ કાકા, મારા કાકા અંદર પડ્યા.
એ શું થયું લે? શું થયું? કને કીધું?
મને ખબર હા.
આ કુર્તો પડ્યો તો.
એટલે આ સભ્યો હોય પડ્યો, એટલે શું કરવા અંદર પડ્યો હ?
પ્યાવ કાઢવા જતા કે અંદર લગભગ ડૂબાઈ ગયા.
મેરા ભા, ઓ મેરા ભા,
એટલે આ તારી, એટલે મેઠા, એ મેઠા
અલા મેઠા બા, પેલું મેડા ભાગી આર્યો.
કોણ? એ તો નોમ બચારાને ભૂલી જવાય. એટલે મેઠિયા,
એ મેરા ભા.
મને હારું તરતા આવડતું નહીં.
લે હું છું રમણ ભા.
એટલે એટલે ઉભા, એટલે છોકરા, એ હું કરી કઈ?
આ કાકા, આય કાકા,
એ ઓલે શાંતિ રાખ ને, વાપરવા દે ને યાર. કાકા કાકા નહીં મરી ગયો તારો કાકો.
કાવાઈ નાખ્યું.
શાંતિ રાખ. એટલે આ મેઠિયું આમાં પડ્યું હોય, અરે કે અંદર પડ્યા હતા ડૂબી ગયા એમ કે હ.
હા,
તાણે આજો કા સફોન બપો હોય પડ્યો હ કે પેહો અંદર ગોતવા ગયા.
આ સપોર્યો
અહીંયા તો તરતા આવડતું તું, લે છો પડવાના આવે યાર.
તો હું એમ તો કહું હું તાણ.
આ મેઠા ભાન તરતા આવડતું નહીં, ખાલી ખોટા પડે.
એટલે મેઠો ભા હતા એ બાજુ.
લે મોય જોજે, લે મોય જો તું એટલા ફરીને જોજે લે તું.
અંદર આવજે, અંદર આવજે છોકરા. આમ પગ પગ અડા તો જોજે હોય અંદર, કદાચ ડૂબી ગયો હોય તો ફુદા જેવો હ પાછો તરતોય હશે અંદર.
ઓહો,
જોજે
નહીં હોય કાકા. તો મોય કેમ તો ના દેખાય.
અંદર આ, અંદર આ થોડો જોજે, એટલામાં જો
નહીં કાકા, હોય તે નહીં નહીં, ડૂમકી મારીને જોઉં
હશે.
જો.
ડૂબતો નહીં તું પાછો, હમણાં કોણ બચાવવા આવશે?
ને આ ડૂબું તરતા આવડે.
આવડા તો જોઈ લે, જોઈ લેજે. વાસો ખોલીને અંદર જો.
નહીં કાકા, નહીં.
નહીં આવતો રે, આવતો રે. આ તો લોચા મારે હતા, શું કરશું હવે લે?
લૂચા મારે.
હા, એ
તો આટલે જોતો જોતો આવો.
આ કાકા નહીં મરી ગયા, ડૂબી ગયા અંદર.
એટલે ના મારે લે. પણ હોય તો છોકરો જોતો જોતો આવ્યો છો જાય વન તને તો. લે ભૂત નહીં, લે ભૂત નહીં.
બેસો દળી જાય, દળી જાય. બેસો.
આ પ્યાર તમે તો અહીં આયા?
ઘરેથી આવ્યો.
એટલે આ તારી, એ એટલે ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે.
મને તો પડ્યા.
અને હું આ ઉઘાડું બુઘાડું હું હા બધું?
લે આ તો હું કેવું તને હવે, હું જોતો પેલી કોરા ભેંસો ગોતવા.
હા,
ભેંસો તો મુવી પછી ભૂલ થઈ ગયો ને કે પાટે ઘર ભેરો રસ્તા ભેંસો આવી ગઈ. ભેંસો બાંધીને આવ્યો.
ભેંસો જડી હે ને તો આ વળી આ ચામાં એટલે કથાડા ખબર પડક નહીં પડતી.
હો, ભેંસો બાંધીને આવ્યો. હું કીધું, હું કહેતો હતો,
અલા પણ મામા લાગતો હોય સભો પણ ડૂબી ગયા અંદર.
એટલે આમ મને ફોન કરીને આ છોકરો બે અમે સાપરે હતા ને બોલાયા ફોન કરીને કે મારા કાકો ડૂબી ગયા.
અલે તારું ભલું થાય શંકરિયા.
પણ એ શંકરિયાની માસી, તું આ બધું આ વાઈને હવે મૂકીને જોઈએ છોકરા બચ્ચાને શું વેમ પડે?
હે ત્યાં ભાઈ એને કીધું તો કે વામ વામ ગોતજે, આ કેમ હોય કે ટપચો
એટલે એ નહીં વાત કરતો હું તને.
ગોતીને આવ્યો.
એ રોય ગોતો ગોતો વાય આવ્યો કે સફો પાડી ગયો હોય પડે તો રોતો રોતો બેઠો તો.
લે એમાં ચો રોવાન આવે, તારો કાકો રે ને હો નદીઓ પાર કરીને આવે.
તને તરતા આવડે હ? આ હું કે આ છોકરો હું કે હ કે મેઠા ચોય તરતા આવડતું નહીં.
એ તો એને ના ખબર હોય.
પણ ઉભા રહો, ઉભા. આ છોકરું પેલું કરાય બચારું જોતો જોતો આવ્યો, ચોય મેઠો દેખાતો નહીં. લેટ પડજે, અમારે જોવું છે.
આ તો જ્યાં જો તાર નદીમાં નાતું હોય.
હા, તું અંદર પણ અમારે જોવું તો ચો તરતા આવડે.
તું આ તું આ ખાલી.
લે આમ આવજે. જો ઉભા રે, લા ઓલા ઓલા ઓલા. હા, જવા દે, જવા દે, જવા દે, હવે જા હેડ, હવે જા હેડ. તને ખબર માઈક આંગળી તરતા નહીં આવડતું.
મારે હમણાં ભૂંડ ખાઈ જોતી તો હું આવી ગયો વળી હારું કર્યું.
તું નાઠું ને કે પાટી હોયથી ભૂંડ જોઈને કે.
હું ચાલો એકલો ફરું, રોજ એકલો ભેવ તારવા આવું તોય મને કશા બીક નહીં લાગતી.
તે રોજ ભેંસી સારું આમ.
આ જો કોકડી કોકડી એ હેડો, લે આપણો ટાઈમ વેસ્ટ કરે, હેડજો.
હા, આપણે હવે ઘેર.
લે હેડો, આવું ને આવું.
આય! નાખી ને રમણીયા મારે કોઈક બે શબ્દ કે ને તોડી નાખ્યું મેં.
શું કેવું, શું કેવું?
ભેંસી સારવા આવે ને લાખો દાય બમ કરે
હા, શું આમ આમ?
તો પછી તારે રેંડા ભરાવા ફોનમાં કરે યાર.
પણ હું આમ આમ કરે? હા, એટલે ફોન એટલે એને આલ્યો તીએ તો હું કરવા બેરિયા લીયાલી તાણ.
વાહ
એ વાત ભાઈ તમારી એમ મેઠાભા છોકરાને ફોન અત્યારથી ના લઈ આલાય.
હા, ખબર પડે કે નહીં પડતી? ફોન લઈ આલો પછી કે આમાં છોકરું આમ આમ કરે. હ,
આ તો શેતર ભીડે જાય તો ચોક
તમારા લુકડો ધોઈ આલો, આ મારા લુકડો હુકાઈ આલો.
જો હવે આ તારા ઓલે પડ્યો હ.
તો ભાઈ હું ચો હતો તે તને હું બોલાયો તું
તમારા છોકરાને કીધું તું.
પણ એ છોકરો પેલી કોરા હતો ને, મેં કીધું હવે મારે હમું તક એ વાત જવા દે.
કપડે લઈ જાવ.
હવે એને એ પેલી કોરા હતો, હું વળી કહું છોકરા અંદર અમન તરતા આવડતું નહીં, તે કહું છોકરા જોતો જોતો આવ્યો, બચારો જોતો જોતો આવ્યો વાળી કોરા.
હે તે આપણે ઘેર હે
આ તો તે રોજ નાતું
લે
તો આવ.
હોય.
હેડ, હવે ટાઈમ વેસ્ટ કરે, હેડજે.
તે તો લુકડો ધોઈ આલવાના હો અમને.
લે હેડજે છોકરા, હેડજે. એ હેડો લે.
હે નહીં યાર મેં ઉકા.
જલ્દી.
હા મારું deshi gamadiya, હા મારું deshi gamadiya, હા મારું deshi gamadiya.